વાલા એમ એલ એ જમાલ આજે વિધાનસભા સત્ર ચાલુ હતું તે દરમિયાન મને મારા ઓફિસથી ફોન આવ્યો કે જે આપણી ઓફિસનું કામ ચાલુ છે ત્યાં બાજુમાં જે દીવાલ છે તે ભયજનક દિવાલ સેન્ટિંગના જે માણસો આપણા કામ કરતા હતા તેના ઉપર આવીને નીકળી છે તાત્કાલિક મને ખબર પડવાની સાથે હું વિધાનસભામાંથી એસપીપી હોસ્પિટલમાં જે ਮਜ਼ਦੂਰ ਕੰਮ ਕਰਦਾ ਤਾ ਤੇਨੇ ਜਿਉ ਮਰ ਲਗ ਰਿਹਾ ਚ ਜੇ ਪ੍ਰਮਾਣੇ ਪੰਜ થી ਸੱਤ ਵਕਯੂ ਜੀ ਕੰਮ ਕਰਤਾ ਤਾ ਅਨੇ ਤੇਨੇ ਨਾਨੀ ਮੂਟੀ ਜਾਂ ਸਿਸਿ ਕੋਈ ਨਾਤਮਾ ਕੋਈ ਨੰ ਪਗਮ ਕੋਈ ਮਾਥਾ ਮੇੇ ਪ੍ਰਕਾਰ ਨੇ ਇਜਾਉ ਤੈ ਸੀ ਅਨੇ ਕੋਈ ਨੰ ਗੰਭੀਰ ਇਜਾ ਥਯੂ ਇਹੂ ਮਨੇ ਡਾਕਟਰ ਅੱਤਿਆ ਤੱਕ ਜਣਾਵਿਉ ਨਹੀਂ ਪਰੰਤੂ ਡਾਕਟਰ ਨੇ ਸਦਤ ਕਿਦੂ ਕੇ ਕੋਈ ਪਣ ਜਾਤ ਨੀ ਸਾਲਵਾਰ ਮ ਕਵਿਨਾ ਰਹੇ જે મજદૂરો છે જેમને વાગ્યું છે તેમને તાત્કાલિક સારવાર મળે અને જે પણ કાયદેસરની કાર્યવાહી થાય એ તમામ કાર્યવાહી કરવામાં આવે જેથી કરીને આ લોકો જે મજદૂર હતા એ સાજા થઈ જાય અને મને જાણવા મુજબ અત્યારે જે છે તે ડૉક્ટર સાથે વાત થયા મુજબ અત્યારે બધા સ્ટેબલ છે અને તેમને પૂરતા પ્રમાણમાં સારવાર મળી રહી છે આ અકસ્માતનો બનાવ છે જે બાજુની દિવાલ પડી અને જે મજદૂરો પર પડી છે તો ખૂબ દુઃખ છે મને કે જે લોકોને વાગ્યું છે હું એમને દુઃખના અંદર રૂપી સહભાગી છું કેમ કે આ મજદૂરો તો ગરીબ માણસો છે જે કામ માટે આવ્યા હતા અને આવો હાદસો બન્યો છે આ અકસ્માત બન્યો છે ભગવાનથી ઈશ્વરથી અલ્લાહથી પ્રાર્થના કરું છું કે તેઓ જેને વાગ્યું છે જલ્દી સાજા થઈ જાય